નમસ્કાર મિત્રો. મિત્રો, સરકારી સહાયથી પણ ખેડૂતોને રાહત નહીં. સરકારે પાક નુકસાની અંગે સર્વેની જાહેરાત કરી છે અને ત્યારબાદ વળતરની વાત કરી છે, પરંતુ આ વળતર બાદ પણ ખેડૂતોને રાહત નહીં થાય. અમે આ વાત શું કામ કહી રહ્યા છીએ, આની પાછળના શું છે સમીકરણો, તેની વાત કરીશું. ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે મોટા ભાગે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ગુજરાતમાં આંકડાની વાત કરીએ તો ખરીફ પાક તરીકે બાવીસ લાખ હેક્ટર વિસ્તારમાં મગફળીનું વાવેતર થયું હતું અને આ બાવીસ લાખ હેક્ટરની પૈકી ફક્ત સૌરાષ્ટ્ર પંથકમાં સોળ લાખ હેક્ટર વિસ્તારમાં મગફળીનું વાવેતર ખેડૂતોએ કર્યું હતું. બીજી તરફ કમોસમી વરસાદના કારણે છેલ્લા એક સપ્તાહમાં થયેલા કમોસમી વરસાદના કારણે મોટા ભાગે મગફળીનું વાવેતર એ નિષ્ફળ ગયું છે. આ નુકસાનીમાં આપણે માત્ર ત્રીસથી પાંત્રીસ ટકા ગણીને ચાલીએ કે સોળ લાખ હેક્ટરમાંથી ત્રીસથી પાંત્રીસ ટકા વિસ્તારમાં જો નુકસાનીની વાત આપણે ગણીને ચાલીએ તો પણ આ નુકસાન ત્રણ હજાર કરોડ રૂપિયા સુધીનું જાય છે. નિષ્ણાંતોના મત અનુસાર આ આંકડો ખૂબ મોટો છે. અને હવે આપણે સરકારી રાહતની વાત કરીએ કે સરકારી રાહતમાં શું નિયમો છે અને સરકાર કેટલું વળતર આપી શકે, તો એસડીઆરએફ એટલે કે સ્ટેટ ડિઝાસ્ટર રિલીફ ફંડમાંથી ખેડૂતોને વળતર પેટે પંદર હજાર રૂપિયા મળે છે અને રાજ્ય સરકાર તરફથી પાંચ હજાર રૂપિયા મળે છે. રાજ્ય સરકાર આ રકમ વધારીને જો દસ હજાર રૂપિયા સુધીની પણ કરે તો ખેડૂતોને ત્રીસથી બત્રીસ હજાર રૂપિયા સુધીનું વળતર હેક્ટર દીઠ મળી શકે છે. હેક્ટર દીઠ આપણે આ આંકડાની વાત કરીએ કે હેક્ટર દીઠ જે નુકસાની થઈ છે તેમાં સરકાર ત્રીસથી બત્રીસ હજાર રૂપિયા સુધીનું વળતર આપી શકે છે. જેની સામે હવે ખેડૂતોનો જે ખર્ચ થયો છે તેની વાત કરીએ તો ખેડૂતોને બિયારણ, ખાતર, ઉત્પાદન, મજૂરી આ બધું થઈને ખર્ચ હેક્ટર દીઠ એ અઠ્યાસી હજાર રૂપિયા સુધીનો થાય છે. એટલે કે હેક્ટર દીઠ ખેડૂતોને મગફળીનું વાવેતર માટે અઠ્યાસી હજાર રૂપિયા સુધીનો ખર્ચ થાય છે. હવે સરકાર જો ત્રીસથી બત્રીસ હજાર રૂપિયાની સહાય પણ કરે તો પણ ખેડૂતોને પચાસ હજાર રૂપિયા સુધીની નુકસાની છે. એટલે આ આંકડો કુલ પાંચથી છ લાખ હેક્ટર વિસ્તારમાં આપણે ગણીએ તો ત્રણ હજાર કરોડ રૂપિયા સુધીનું ખેડૂતોને નુકસાનમાં છે. સરકાર રાહત પેકેજ જાહેર કરે તો પણ ખેડૂતોને આટલું નુકસાન થઈ શકે છે. એટલે જ ખેડૂતોની માગ છે કે સંપૂર્ણ પાક ધિરાણ માફ કરવામાં આવે, એ સિવાય બીજી કોઈ વાત નહીં. અત્યારે જે પ્રમાણે આંદોલન થઈ રહ્યા છે તેમાં પણ ખેડૂતોની આ જ માંગ છે કે સંપૂર્ણ પાક ધિરાણ માફ કરવામાં આવે, પરંતુ સરકારના નિયમો આ કહે છે. આ અમે તમે સમજાવવાનો પ્રયાસ કર્યો કે સરકારના નિયમો અને અત્યાર સુધીના આંકડા જે બતાવે છે તે પ્રમાણે ત્રીસથી બત્રીસ હજાર સુધીનું વળતર એ સરકાર આપી શકે. બીજું તરફ નુકસાનીનો આંકડો એ ખૂબ મોટો છે. એટલે જ આ મુદ્દે વિપક્ષ પણ કહી રહ્યો છે કે સરકારે દિલ ખોલીને ખેડૂતોને એ રાહત પેકેજ આપવું જોઈએ અને આમાં વિલંબ ન કરવો જોઈએ, કારણ કે ખેડૂતો એક તો દેવામાં છે, કારણ કે પાક લેવા માટે ખેડૂતોએ લોન લીધી હોય, આ ઉપરાંત કેટલાક ખેડૂતોએ વ્યાજે પૈસા લીધા હોય અને પાક નુકસાન જાય ત્યારે એની શું સ્થિતિ હોય તે તો જગતનો તાત જ જાણી શકે છે. ત્યારે હવે સરકાર તાત્કાલિક આ રાહત પેકેજ ખેડૂતોના એકાઉન્ટમાં જમા કરે તેવી માંગ છે. આ આંકડા દ્વારા મેં તમને સમજાવવાનો પ્રયાસ કર્યો કે ખેડૂતોને નુકસાન કેટલું છે, બીજી તરફ સરકાર એ રાહત કેટલી આપી શકે. હવે જોવાનું એ રહ્યું કે રાજ્ય સરકાર કેટલી દરિયાદિલી બતાવીને રાહત આપે છે, કેટલું રાહત પેકેજ એ ખેડૂતો માટે આપે છે અને કેટલું ખેડૂતોને એ ફાયદો થાય છે, કેટલી રકમ ખેડૂતોને મળે છે તે મહત્વનું છે. કારણ કે આંકડાની વાત કરીએ તો આંકડા તો ખૂબ મોટા મોટા હોય છે કે વીસ હજાર કરોડનું રાહત પેકેજ કે પાંચ હજાર રૂપિયા કરોડનું રાહત પેકેજ, પરંતુ ખેડૂતોને પૈસા કેટલા મળે છે એ જરૂરી છે. આગામી સમયમાં સરકારની કામગીરી કેવી રીતના રહે છે તે પણ જોવાનું રહ્યું. અને આ વીડિયો અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.